લીલીયા તાલુકાના ક્રાકજ ગામે જિલ્લા મધ્ય સહકારી બેંકમાં નોકરી કરતા ગૌતમભી હનુભી વાળા કે જે અઢાર તારીખના રોજ પોતાની નોકરી પર લઘુવીર ગીડા તથા નાગરાજ રણજીતવાળા આ ત્રણેય ઈસમો સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બારના ભાગે આરોપી નંબર એક દુકુભાઈ વાળાના દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપી દ્વારા લોખંડની પાઇપ લાકડી વડે ગુનો દાખલ કરવામાં આવેલ તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે તેમની રીકન્સ્ટ્રક્શન હથિયાર કબજે ગાડી કબજે તમામ પોલીસ તપાસ ચાલી રહી છે આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમ બી નાઓને ચાર પાંચ દિવસ પહેલા આરોપી વાળા સાથે ફોન પર બોલા ચાલુ થયેલ એ સંદર્ભમાં હુમલો કરેલ છે તેમ છતાં ઊંડાણ પૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે